એકદમ પોચી અને દૂધ જેવી સફેદ, ઉપવાસમાં પણ ખાઈ શકાય તેવી આપણે સાબુદાણાની સેવ બનાવીશું. તો ચલો લે સ્ટાર્ટ. સૌપ્રથમ અહીં મેં સાબુદાણા લીધા છે. સાબુદાણા તમારે મોટી સાઈઝના લેવાના છે, જેથી કરીને સારી રીતે ફૂલી શકે. તો મેં બે નાના કપ લઈને સાબુદાણા લીધા છે અને સાબુદાણા જેવા સફેદ છે તેવી જ આપણે સેવ અથવા તો કોઈ પણ આકારના આપણે પાપડ કે બનાવીશું, એકદમ દૂધ જેવા સફેદ બની જશે. તો આ સાબુદાણાને આપણે સારી રીતે ધોઈ નાખવાના છે. તો તેની સાઈઝ થોડી મોટી લેવાની છે. તો હવે આપણે સાબુદાણાને બેથી ત્રણ વખત પાણીથી ધોઈ નાખીશું, જેથી કરીને તેના ઉપરનો જે પાવડર હોય તે દૂર થઈ જશે. તો હવે સાબુદાણાને ધોઈ નાખ્યા છે. હવે તેને ત્રીસ મિનિટ જેટલું આપણે રેસ્ટ આપીશું, જેથી કરીને થોડા ફૂલી જાય. અને મેં ધોયા છે તો નીચે થોડું પાણી મેં રવા દીધું છે, જેથી કરીને તે ત્રીસ મિનિટની અંદર જેટલા ફૂલવાના હશે તેટલા ફૂલી જશે. ત્યાં સુધી અહીં મેં એક કપ જેટલું પાણી ગરમ થવા મૂક્યું છે. તો પાણી ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે જે સાબુદાણા આપણે ત્રીસ મિનિટ માટે રેસ્ટ રાખ્યા હતા તે સાબુદાણા આપણે આ ગરમ પાણીમાં પલળવા દઈશું. તો હવે તેને પાંચથી સાત કલાક જેટલા આપણે પલળવા દઈશું, જેથી કરીને એકદમ ફૂલી જાય અને એકદમ ખીલેલા ખીલેલા થઈ જાય. તો પાંચથી છ કલાક થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ ફૂલી ગયા છે અને તેની અંદર થોડું પાણી રહી ગયું છે. તો અહીં મારે બેથી ત્રણ ચમચી જેટલું પાણી મારે વધારે પડ્યું હોય તેવું કહેવાય. તો સાબુદાણાને હવે આપણે ફૂલી ગયેલા છે, જેથી કરીને પોચા બી થઈ ગયેલા છે. તો હવે તેને મિક્સર જારમાં આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે. પરંતુ ફ્રેન્ડ્સ, અહીં તમારે સાબુદાણાને જે વખતે ક્રશ કરો તે વખતે તેને પાણી નાખવાનું નથી. તે હું તમને આગળ કહીશ કે પાણી કેમ નથી નાખવાનું. તો હવે આપણે મિક્સર જારમાં મેં ટ્રાન્સફર કરી દીધા છે, સમાય તે રીતે આપણે તેની પેસ્ટ બનાવવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સફેદ દૂધ જેવી પેસ્ટ દેખાઈ રહી છે. હવે તેને આપણે એક ગરણીની મદદથી અથવા તો કોટન કપડાની મદદથી આપણે તેને ગાળવાનું છે, જેથી કરીને તેની અંદર જો કદાચ સાબુદાણાના પીસ રહી ગયેલા હોય તો તે ઉપર આવી જશે અને તેને ફરીથી આપણે મિક્સર જારમાં ક્રશ કરી શકીશું.
તો તમે જોઈ શકો છો, મેં આવી રીતે પેસ્ટ બનાવીને તેને ગાળી લીધી છે અને એકદમ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે અને એકદમ ધોળી ધોળી દૂધ જેવી. તો આની અંદર મેં પાણી એટલા માટે નથી નાખ્યું કે તે પેસ્ટને થોડી ગાઢી રાખવાની છે. જો તમે પાતળી કરશો તો તમારે તેનો કોઈ પણ શેપમાં તમારે જે સેવ પાડવી હોય અથવા તો પાપડ પાડવા હોય અથવા તો કોઈ બીજી ડિઝાઇન પાડવી હોય તો તે પડશે નહીં. તો તેનું ગાઢું પ્રમાણ તેનું રાખવાનું છે. તો અહીં મેં જો કોથળી લીધી છે, કોથળીને એક છેડેથી મેં કટ કરીને તે આપણે જે બેટર બનાવ્યું સાબુદાણાનું તે આપણે અંદર ટ્રાન્સફર કરીશું. જો તમારે અલગ બજારમાં કોન મળતા હોય તો તે પણ તમે લઈ શકો છો, પરંતુ તેમાં જે સેવનું જે મશીન છે તેમાં આ કામ નહીં લાગે, જેથી કરીને તમારે જૂની કોથળી હોય તો તે તમારે એ જ લેવી, તો તે વધારે તમારે સારી ઉપયોગી રહેશે. તો આમ આવી રીતે કોથળીમાં ટ્રાન્સફર કરું તે પહેલાં મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel અને બાજુમાં બેલ આઇકન છે તેને જરૂર જરૂરથી પ્રેસ કરજો, તો આવી અવનવી અને રેસીપી તમારી સાથે મળે. તો અહીં મેં આવી રીતે નાખીને એક કોણ શેપ બનાવી દીધો છે. તેની ઉપર રબર અથવા તો સેલો ટેપ પણ તમે મારી શકો છો. અને બોટલનો પણ ટ્રાય કરવા માટે એક નાની બોટલ લીધી છે અને તેના ઢાંકણામાં થોડું નાનું કાણું કરી દીધું છે, જેથી કરીને એક પાતળી સેવનો શેપ લઈ શકે. તો તમે બોટલની મદદથી પણ તમે કોઈ પણ શેપ આપી શકો છો. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ સાબુદાણાની સેવ અથવા તો પાપડ ખૂબ જ પોચા અને એકદમ સફેદ સફેદ બજાર જેવા બની જશે. હવે બોટલનું ઢાંકણું મેં બંધ કરી દીધું છે અને આવી રીતે ઊંધી પાડી દીધી છે, જેથી કરીને જે બખીરું બનાવ્યું છે આપણું તે આગળ આવી જાય. હવે તમારે એક કોથળી લેવાની છે, તો એક શીટ લઈને તેના ઉપર તમે મનગમતી સેવનો આકાર અથવા તો તમે પાપડ બનાવી શકો છો. જો હું તમને બતાવું, મેં એક નાનું કાણું પાડી દીધું છે અને આવી રીતે ટ્રાયેંગલ જેવું હું શેપ આપું છું. હું ચોરસ પણ તમને બતાવીને ડિઝાઇન બતાવીને તમને કહીશ. તો આમ આવી રીતે મનગમતા આપણે શેપ આપીને તમે બાળકોને એક ખાવા માટે પ્રેરિત કરો છો. આમાં તમે સાબુદાણાનો ખીરામાં મેં ખાલી થોડુંક જ મીઠું બસ મેં નાખ્યું છે, આના સિવાય બીજું કંઈ જ મેં નાખ્યું નથી. હા, જો તમે ફરાળ માટે અથવા તો ઉપવાસ માટે કરતા હોય તો તમે ફરાળી મીઠું આવે છે તે તમે આની અંદર એડ કરી શકો છો. તો આમ આવી રીતે મેં અલગ અલગ આકારના આવી રીતે મેં પૂરું કરી દીધું છે.
તો તમે જોઈ શકો છો, આમ આવી રીતે મેં અલગ અલગ આકાર, સ્ટાર, ગોળ, જલેબી જેવા અલગ અલગ આકાર, નાના નાના પાપડ પણ મેં કરી દીધા છે. તો આને આપણે થોડું સુકવવા દઈશું અને મળીએ આપણે નેક્સ્ટ ડે. તો તમે જોઈ શકો છો, એકદમ કડક કડક એટલે સુકાઈ ગયા છે અને આવી રીતે આંગળીની મદદથી હું આવી રીતે ખેંચું છું તો એ ફટાફટ નીકળી જાય છે. કેમ કે તમે કપડાં ઉપર આને કરવાનું નથી, તમે છે ને એક કોથળી અથવા તો જાડી શીટ હોય તેના ઉપર તમારે શેપ આપવાના છે, જેથી કરીને ફટાફટ સહેલાઈથી ઉખડી જશે. ચલો આપણે તળી લઈએ. તો અહીં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો તેને હવે આપણે તળીશું. તો તમે જોઈ શકો છો, તેલ ગરમ થઈ ગયું છે અને ફટાફટ એકદમ દૂધ જેવી ખીલેલી ખીલેલી સેવ રેડી થઈ ગઈ છે. તો હવે આને આપણે ચા સાથે એન્જોય કરીશું અને એકદમ હું તમને બતાવું પણ ખૂબ ખૂબ જ સરસ પોચી અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો તમે ફ્રેન્ડ્સ, ઉપવાસ હોય કે તમારે કોઈ અલગ સ્વાદનું તમારે ખાવું હોય તો સાબુદાણાની ટેસ્ટી અને ખૂબ જ સરસ સફેદ સેવ રેડી છે. તો આ રેસીપીનો જરૂરથી તમે ટ્રાય કરજો અને જો તમને આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.